તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશન ખાતે ભંડારેશ્વર મહાદેવનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અવસરે તારીખ 25/11/2025ના રોજ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા દરમિયાન ભક્તિભાવનાનો સુંદર માહોલ સર્જાયો હતો. રાત્રિના સમયે ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તોએ હાજરી આપી ધર્મ સ્મરણ કર્યું હતું. આગળ તારીખ 26/11/2025ના રોજ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. યજ્ઞવિધિ સાથે પૂજા અર્ચના કરી ભંડારેશ્વર મહાદેવની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા પછી સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામના મહાનુભાવો, અધિકારીઓ, આગેવાનો, સંતશ્રીઓ તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર ધાર્મિક મહોત્સવનું આયોજન વેડચ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. નગીન પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.